આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના કહાનવાડી ગામની સરકારી જમીન રાજકોટની સ્વામિનારાયણ ગુરુકુળને ફાળવી દેવાતા ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો. ગ્રામજનોએ આજે ઉગ્ર વિરોધ સાથે સૂત્રોચ્ચાર કરી ગ્રામ પંચાયતને તાળા માર્યા અને સરકાર દ્વારા જે જમીન ફાળવવાનો નિર્ણય કરાયો છે તે રદ કરવાની માંગ કરી છે. સરકારી જમીનનો ઉપયોગ ભવિષ્યમાં લોકહેતુ માટે થઈ શકે તેમ છે. ગામના લોકો પોતાના પરિવાર સાથે અને પશુઓ સાથે આશ્રય સ્થાન તરીકે આ સરકારી પડતર જમીનનો હંગામી ધોરણે રહેવા માટે ઉપયોગ કરે છે. ત્યારે આ ગુરુકુળને ફાળવી આપેલી સરકારી જમીનનો ઠરાવ રદ કરવાની માંગ ઉગ્ર બની છે. આવતીકાલે ગ્રામજનો આણંદ કલેક્ટરને આવેદનપત્ર આપશે, ત્યારબાદ આગામી 10મી ફેબ્રુઆરીએ ગ્રામસભા બોલાવી ગ્રામજનો આંદોલનના મંડાણ કરશે.
આ પહેલા પણ અમારા ગામને આ રીતે આ જમીન પર જ બધાની નજર છે. પહેલા નિરમા ઇન્સ્ટિટ્યૂટ આવ્યું ત્યારે પણ ગામ એક હાથે હતું, ફરી સાયન્સ ઓફ ટેકનોલોજી આવ્યું ત્યારે પણ એક હાથે હતું, અને અત્યારે પણ ગામ એક જ સાથે છે. અમારી પાસે જે જગ્યા છે સરકારી પડતર, એમાંથી એક પણ વીઘું બાકી ના રાખ્યું અને ગુરુકુળને લખી દીધું. એ લખતા પહેલા જે તે અધિકારીઓએ ગામમાં આવીને તપાસ તો કરવી જોઈએ ને. સ્વામીઓને પણ સૂચના આપજો કે ભાઈ કોઈના પેટે એ કરીને ના લઈ લેવાય. તમે તમારા બાજુ રાજકોટમાં હેક્ટરોની હેક્ટર જમીન છે.
અને 8000ની વસ્તીનું ગામ હોય એ જ માત્ર અમારી પાસે બચવા માટેનો એક જ વિકલ્પ છે નદી કિનારે. કારણ કે હમણાં રેલવે બની છે તો રેલવેનો પાળો પણ 35 મીટર ઊંચો બન્યો છે. તો 35 મીટર ઊંચો પાળો બને અને આવતા વર્ષે કદાચ ભવિષ્યમાં પણ પૂર આવે. ગરીબ માણસોને, અહીંના લોકોને, શિક્ષિત બેરોજગારોને રોજગારી માટે અહીંયા આગળ વ્યવસ્થા કરે, જીઆઈડીસી મંજૂર થઈ જાય, વહેલી તકે જીઆઈડીસીની સ્થાપના થાય એ ખૂબ જ મહત્વનું છે અને લોકોને રોજગારી મળે.